મુંબઈના હિટ એન્ડ રનના કેસના આરોપી અને શિવસેનાના નેતા રાજેશ શાહના દીકરા મિહિર શાહને પોલીસે ગતરોજ મંગળવારના એરેસ્ટ કરી લીધો હતો. તો આ ઘટનાના ત્રીજા દિવસે લગભગ 60 કલાક પછી પોલીસ તેને પકડવામાં સફળ થઈ હતી. મિહિરે ગત રવિવાર 7 જુલાઈએ બીએમડબલ્યુથી કાવેરી નામના મહિલાને કચડ્યા પછી ફરાર થઈ ગયો હતો. તો સૂત્રોના જણાવ્યા અનુસાર અકસ્માત પછી મિહિરે સૌથી પહેલા પોતાના પિતાને ફોન કર્યો, તેમજ તેણે ભાગવા માટે કહ્યું હતું. તે પછી મિહિર બીએમડબલ્યુ કારને ડ્રાઈવરને બાંદ્રાના કલાનગર પાસે છોડીને રિક્ષાથી ગોરેગાંવમાં તેની ગર્લફ્રેન્ડના ઘરે ગયો હતો. તો ગર્લફ્રેન્ડે મિહિરની બહેનને ફોન કરી આ ઘટનાની જાણકારી આપી હતી. તે પછી મિહિરની બહેન તેની ગર્લફ્રેન્ડના ઘરે આવી અને ભાઈને લઈને બોરીવલી સ્થિત પોતાના ઘરે જતી રહી હતી. ત્યાંથી રાજેશ શાહની પત્ની મીના અને બંને દીકરી પૂજા અને કિંજલ મિહિર શાહ અને તેના મિત્ર અવધીતને લઈને મુંબઈ શહેરથી લગભગ 70 કિલોમીટર દૂર શાહપુરમાં એક રિસોર્ટ માટે રવાના થયા હતા. અહીં પોલીસ મિહિર શાહ, તેના પરિવારજનો, પ્રેમિકા અને નજીકના મિત્રોને ફોન સતત ટ્રેક કરી રહી હતી. જોકે તમામના ફોન સ્વિચ ઓફ હતા. આ દરમિયાન મિહિર તેના મિત્ર સાથે વિરાર આવ્યો હતો. તે સમયે તેના મિત્રએ 15 મિનિટ માટે તેનો ફોન ચાલુ કર્યો હતો. આ દરમિયાન પોલીસે તેનું લોકેશન શોધી કાઢ્યું અને મિહિર શાહની ધરપકડ કરવામાં આવી હતી. જે બાદ પોલીસે તેની માતા અને બહેનોની પણ રિસોર્ટમાંથી અટકાયત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.